આમોદ નેશનલ હાઇવે ચોસઠનો વધુ એક બ્રિજ જર્જરી તામોદ તાલુકાના નાહિયર ગામ નજીકનો બ્રિજ સમારકામ માંગી રહ્યો છે તંત્ર ક્યારે જાગશે તકેદારી આયોગમાંથી બે હજાર બાવીસમાં ખૂબ જ તકલાદી નબળી અને હલકી ગુણવત્તાની કામગીરી બાબતે નાગરિક દ્વારા એફઆઈઆર કરવા સુધીની કડક સૂચના આપવામાં આવી હતી મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ નેશનલ હાઈવે ચોસઠ ખાડી બ્રિજ ના નજીક વાહન ચાલકો જીવના જોખમે મુસાફરી કરવા બન્યા છે મજબૂર ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્રના અધિકારીઓ હાલમાં રોજ રોજ નદીના બ્રિજ નિરીક્ષણ કરવા જાય છે વાહન ચાલકો દ્વારા પણ તંત્ર કરવામાં આવી છે તે વહેલી તકે સમારકામ કરવામાં આવે નહીં તો બ્રિજની ઉપરથી કોઈ નીચે પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ સર્જાય તેમ જોવાઈ રહ્યું છે મુજપુરા ગંભીર બ્રિજની દુઃખદ ઘટના બાદ ઠેર ઠેર ગુજરાતભરમાં બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે જામોદના નાહિયેર ખાડી પુલ ભરૂચ માર્ગ મકાન વિભાગ તંત્ર દ્વારા

તેમ પક્કડારી આયોગનો રિપોર્ટ એવો છે કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલા ભરવામાં આવે, એફઆઈઆર કરવામાં આવે પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની એફઆર થઈ નથી, કોઈ પણ ભ્રષ્ટાચાર રૂપી પગલા એમની સામે ભરવામાં આવ્યા નથી. મળતી માહિતી મુજબ સ્થાનિક ધારાસભ્ય શ્રી પણ આ બ્રિટ બાબતે રજૂઆત કરવા છતાં પણ અનેકો ધારાસભ્યો એમની પાસે બહુમતી હોવા છતાં પણ ધારાસભ્યનું સરકાર તંત્ર કોઈ પણ પ્રકારની વાત સાંભળતું નથી. તો શું આ ધારાસભ્ય સાંભળતું ના હોય તો નાગરિક નાગરિકને તો શું કોઈ વાત સાંભળે તો આ બાબતે અમારે આટલું જ કેવું છે જો આ બ્રિજ નું તાત્કાલિક સમારકામ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક આંદોલન કરવામાં આવશે